ભારતની સૌથી મોટી મલ્ટી બ્રાન્ડ ડિનર તરીકે લોકપ્રિય ઇસ્તારાએ gujaratમાં તેનું 50મું મલ્ટી બ્રાન્ડ ડિનર શરૂ કર્યું છે. નેશનલ હાઈવે નંબર 48 પર રુદ્રાક્ષ ટ્રાવેલ પ્લાઝા ખાતે શરૂ થયેલ આ ફૂડ કોર્ટને gujaratના ખ્યાતનામ યુટ્યુબર સ્ટાર, હાસ્ય કલાકાર અને અભિનેતા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા તેને ખુલ્લું મુકાયું. ભારતની સૌથી મોટી મલ્ટી બ્રાન્ડ ડિનર તરીકે લોકપ્રિય ઇસ્તારાએ gujaratમાં તેનું 50મું મલ્ટી બ્રાન્ડ ડિનર શરૂ કર્યું છે. નેશનલ હાઈવે નંબર 48 પર રુદ્રાક્ષ ટ્રાવેલ પ્લાઝા ખાતે શરૂ થયેલા ફૂડ કોર્ટને gujaratના ખ્યાતનામ યુટ્યુબર સ્ટાર, હાસ્ય કલાકાર અને અભિનેતા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા તેને ખુલ્લું મુકાયું છે. આ નવું મલ્ટી બ્રાન્ડ ડિનર કોર્ટ અહીંથી પસાર થતા મુસાફરો માટે વિશાળ રસોઈ વિવિધતા ઉપલબ્ધતા કરાવશે. નેશનલ હાઈવે નંબર 48 પર ભરૂચ પાસે સ્થિત આ મલ્ટી બ્રાન્ડ ડિનર તરીકે gujaratના બે મોટા મહાનગરો અમદાવાદ અને surat વચ્ચે છે. આ ઉપરાંત દેશના 6 રાજ્યના પ્રવાસીઓ પણ તેનો લાભ લઈ શકે તેવી ઉત્તમ જગ્યા પર છે. આ ઉપરાંત જયપુર, ઉદયપુર, અમદાવાદ, surat, મુંબઈ, પુણે, તુમાકુરુ, બેંગલુરુ અને વેલ્લોરા જેવા શહેરોના લોકો પણ પોતાના પ્રવાસ દરમિયાન multi brand dinner food court પણ વિરામ કરી શકે છે અને નાસ્તા પાણી પણ કરી શકે છે. 2 લાખ ચોરસ ફૂટ એરિયામાં બનેલું આ મલ્ટી બ્રાન્ડ ડિનર ફૂડ કોર્ટમાં રોજ 2000થી વધુ લોકોની આવવાની સંભાવના છે, જેથી અહીં સરળતાથી 100 જેટલી ગાડીઓ પાર્કિંગ થઈ શકે તેવું વિશાળ પાર્કિંગ એરિયા છે. આ મલ્ટી બ્રાન્ડ ડિનર અનેક પ્રકારની એક્ટિવિટીનું કેન્દ્ર બની જશે. ખૂબ જ ચીવટપૂર્વક અને તમામ પ્રકારના પાસાને ધ્યાનમાં રાખીને 35,000 ચોરસ ફૂટમાં બનેલ આ મલ્ટી બ્રાન્ડ ડિનર અહીં આવતા દરેક પ્રવાસીને આનંદ સાથે ફૂડનો એક જબરદસ્ત અનુભવ કરાવશે. અહીં આવનારા ટ્રાવેલ્સ અનેક પ્રકારની વાનગીઓની મજા સાથે એક જ જગ્યાએ ઉઠાવી શકશે. 9,000 ચોરસ ફૂટમાં બનેલ સિટિંગ એરિયામાં એક સમયે 250 લોકો એક સાથે બેસી શકે છે, જે પરિવાર સાથે નીકળેલા ઉપરાંત એકલા નીકળેલા પ્રવાસીઓ માટે એક આકર્ષક સ્થળ સાબિત થઈ શકે છે. ભારત જેવા વૈવિધ્યસભર અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ દેશમાં મલ્ટી બ્રાન્ડ ડિનરનો કોન્સેપ્ટ ગ્રાહકને એક છત નીચે ફૂડના અનેક ઓપ્શન આપે છે, જેનાથી વિવિધ ટેસ્ટને માણવા ઈચ્છતા લોકોને તેમની પસંદગીનું ફૂડ મળી રહે છે. આ બ્રાન્ડનું ઘર માત્ર ગ્રાહક સંતોષવામાં વધારો કરતો નથી, પરંતુ વિવિધતામાં પણ પ્રોત્સાહન આપે છે, જે ભારતના અનોખા આતિથ્ય સત્કારને વધુ સક્ષમ બનાવે છે. આ ઇસ્તાર મલ્ટી બ્રાન્ડના લોન્ચિંગ પ્રસંગે તેના સીઈઓ અને સહસ્થાપક વિજય કૃષ્ણન કુમારે જણાવ્યું કે gujaratમાં મલ્ટી બ્રાન્ડનું ઉદ્ઘાટન કરતા અમે રોમાંચ અનુભવીએ છીએ. ફૂડ માર્કેટમાં ઇસ્તારાએ નોંધપાત્ર વૃદ્ધિ કરી છે. gujaratમાં પણ વિશાળ સંભાવના રહેલી છે. અસાધારણ અને ઉત્તમ સેવા પ્રદાન કરવાની દ્રઢતા સાથે કોઈપણ ખામી વગરના સેવા સાથે વિવિધ ફૂડ ઓપ્શન આપવા માટે અમે કટિબદ્ધ છીએ. ઇસ્તારાના રુદ્રાક્ષ મલ્ટી બ્રાન્ડના ડિનરમાં મહેમાનો અને પ્રવાસીઓનું સ્વાગત કરવા આતુર છીએ અને તેમની સાથે અવિસ્મરણીય તેમજ યાદગારો યાદો બનાવવા માંગીએ છીએ. ફૂડની વિવિધતા સાથે મલ્ટી બ્રાન્ડ ડિનર સ્વચ્છતા ઉચ્ચતમ માપદંડોનું પાલન કરે છે. અદ્યતન પીઓસી બિલિંગ સિસ્ટમ સહિતની અનુભવી સ્ટાફનો 24 કલાક સપોર્ટ મળી રહેશે, જેથી ગ્રાહકો દરેક રીતે ઉત્તમ સુવિધા અને સેવા મેળવી શકશે. આ 50મા મલ્ટી બ્રાન્ડ ડિનરના ઉદ્ઘાટન સાથે ઇસ્તારા હોસ્પિટાલિટી ક્ષેત્રમાં અગ્રણી અને આગવું સ્થાન ધરાવે છે તે પુનઃ સ્થાપિત કરે છે, તેમજ નવીનતા અને ક્વોલિટીની દ્રષ્ટિએ નવો બેન્ચમાર્ક રજૂ કરે છે.
આજે ભરૂચમાં આમ તો દર વખતે આપણે ભરૂચમાં આવીએ છીએ, એટલે ભરૂચમાં જ્યારે જ્યારે આવીએ એટલે એક નાનકડી ટ્રાફિકની સમસ્યા હોય ત્યારે આપને થોડુંક દુઃખ લાગે છે, પણ ભરૂચની જનતા એવી છે કે આપને ખારીસિંગ ખવડાવીને આપને મનાવી લે છે. એવી અદ્ભુત નગરી ભરૂચમાં જ્યારે ભરૂચના હાઈવે પર આવેલો સરસ મજાનો જે રુદ્રાક્ષ મોલ છે, ફૂડ મોલ, ત્યાં આવેલું ઇસ્તારા મલ્ટી ડાઇનરમાં હું આવ્યો છું, જ્યાં તમને તમામ પ્રકારની વસ્તુઓ જોવા મળશે. તમે તમારા ફેમિલી સાથે અહીંયા વીકેન્ડમાં આવી શકો છો, રોજ આવી શકો છો, એવી અદ્ભુત જગ્યા છે. અને જ્યારે હું મારી ટીમ સાથે આવ્યો છું, 7 કલાકની જર્ની બાદ રસ્તામાં કોઈ પણ વસ્તુ ખાધી નથી, કોઈ પણ વસ્તુ પીધી નથી, એમ જ વિચારે કર્યો કે સીધો જઈશ ભરૂચ હાઈવે પર અને ઇસ્તારા મલ્ટી ડાઇનરમાં જેટલી જેટલી જગ્યા પર ફૂડ કોર્ટ છે, એ જે જે જમવાનું છે બધી જ વસ્તુ ટ્રાય કરવાનો છું. એટલે અદ્ભુત જગ્યા છે. તમામ ભરૂચની જનતાને કહીશ અને ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓને કહીશ કે સારું ખાવું છે અને હેલ્ધી ખાવું છે તમારે, તો તમામ જેટલા પણ ભરૂચવાળા છે કે ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓવાળા છે, તમામ લોકોને કહીશ કે ભરૂચ હાઈવે પર આવેલા સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે, ત્યાં આવેલું ઇસ્તારા મલ્ટી ડાઇનરમાં જરૂરથી આવજો, તમારા પૈસા વસૂલ થઈ જશે.
भरूच की जनता के लिए क्या कहेंगे, कैसे रहा रिस्पॉन्स?
ભરૂચની જનતાએ હંમેશા મને પ્રેમ આપ્યો છે. હું જ્યારે જ્યારે ભરૂચના ટોલ નાકા પર આવું છું તો ભરૂચની જનતા છે ખારીસિંગ આપે છે. ઘણીવાર હું ઘણી ઇવેન્ટોમાં જાઉં, આજે તમે જોયું ઇવેન્ટમાં મને ખારીસિંગ આપી છે. ભરૂચની આમ તો તમે પ્રખ્યાત કહી શકો, ભરૂચનું તમે રત્ન કહી શકો એવી ખારીસિંગ જ્યારે ભરૂચની જનતા આપણને આપતી હોય છે ત્યારે આપણે એના પરથી આપણે નક્કી કરીએ છીએ કે ભરૂચની જનતાને કેટલો પ્રેમ છે. ભરૂચમાં ઘણી નવરાત્રીઓ અહીંયા આવવા કરી ચૂક્યો છું આવીને, એટલે ભરૂચની જનતાએ હંમેશા પ્રેમ આપ્યો છે. જે લોકો સુરતથી સૌરાષ્ટ્ર જાય છે એને પણ ભરૂચ ક્રોસ થઈને જવું પડે છે. જે લોકો સૌરાષ્ટ્રથી કે અમદાવાદથી કે બરોડાથી ક્રોસ થઈને surat આવવા માંગે છે તો એને પણ ભરૂચ થઈને જવું પડે છે. એટલે આમ જોવા જાય તો ભરૂચનો ફાળો ગુજરાતને આગળ લાવવામાં ઘણો રહ્યો છે. એટલે ગુજરાતની તમામ જનતાને કહીશ અને ખાસ ભરૂચની જનતાને કહીશ કે સારું અને હેલ્ધી ખાવું હોય તો ભરૂચ હાઈવે પર આવેલો આ સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે, ત્યાં ઇસ્તારા મલ્ટી ડાઇનરની મુલાકાત જરૂરથી લેજો.
ને આ ભરૂચની જનતાનો જે ટ્રાફિકનો પ્રશ્ન તમે કીધો કે તમને પણ નડતરૂપ થયો, તે માટે જનપ્રતિનિધિ અને ત્યાં અહીંના તંત્રને શું મેસેજ આપવા માંગો છો?
જો કેવું છે, ટ્રાફિકની સમસ્યા ગુજરાતની, ઇન્ડિયાની, હું ઇવન લાસ્ટ યર અમેરિકા ગયો તો ત્યાં પણ ટ્રાફિકનો સમસ્યા. એટલે જેમ જેમ પોપ્યુલેશન વધશે, જેમ જેમ તમે ગાડીઓ છે ફોર વ્હીલ લેતા, કેમ કે gujarat ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યું છે અને જ્યારે gujarat ડેવલપ થશે, બધા ગાડીઓ લેતા થઈ જશે, બધા બાઇકો લેતા થઈ જશે, તો સ્વાભાવિકપણે ટ્રાફિકની સમસ્યા થાય છે. પણ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા માટે એક તમામ ગુજરાતની કે ભરૂચની જનતાને કહીશ કે રોંગ સાઈડ પર ગાડી ન ચલાવો, હોર્ન બને એટલા ઓછા મારો, ટ્રાફિકના નિયમોનો ભંગ ન કરો અને ટ્રાફિક પોલીસની રિસ્પેક્ટ કરો. એ ભરૂચની જનતાની, ગુજરાતની તમામ જનતાને કહીશ કે આપણા પોલીસવાળા બહુ મહેનત કરે છે gujarat માટે, ટ્રાફિક પોલીસ જવાનો જે છે આપણા માટે બહુ મહેનત કરે છે, તો બસ એટલું ધ્યાન રાખો અને ખાસ તો ટ્રાફિકના નિયમો છે એનું ખાસ ધ્યાન રાખો.
નમસ્કાર મિત્રો, મારું નામ હેમલ ચોવટિયા છે. હું રુદ્રાક્ષ ફૂડ મોલનો ઓનર છું. આજે અમારા ફૂડ મોલનું ઓપનિંગ છે. અમારો ફૂડ મોલ એક એવો ફૂડ મોલ છે કે જે સેન્ટ્રલી એસી છે આખો, અને અલગ અલગ 14 જાતની અહીંયા ફ્રેન્ચાઇઝીસ છે અમારી પાસે, અલગ અલગ બ્રાન્ડ છે, અલગ અલગ ફૂડનો આપ આનંદ માણી શકશો. આ અમારો food mall national highway number 48 પર છે, જે ભરૂચથી નિયર બાય વરેડીયા વિલેજ પાસે આવે છે. અમારા ફૂડ મોલમાં મેનેજમેન્ટ ટીમ અમારી સાથે ઇસ્તારા છે, જેમનો આ 50મો ફૂડ કોર્ટ છે અને એમની સાથે અમે એસોસિએટ થઈ અને ખૂબ આનંદિત છીએ. અને હું રિક્વેસ્ટ કરું છું કે આપ સૌ અમારા ફૂડ મોલની એક વખત વિઝિટ લો અને અમારા ફૂડ મોલનું મેનેજમેન્ટ જુઓ, જે તમને બહુ પ્રશંસનીય લાગશે. અમારે ત્યાં અલગ અલગ તમામ બ્રાન્ડ જેવી કે શિકાગો પિઝા, ગ્વાલિયા, વલક્કમ, જગદીશ ફરસાણ, જલારામ ખીચડી, ચાય હેના, 51 rainbow ice cream, Alaukik fine dine restaurant, crunch, cafe bits, આ ટાઈપના વિવિધ અલગ અલગ ટેસ્ટની ફ્રેન્ચાઇઝીઓ છે, જે આપ અનુભવ કરશો તો આપને ખ્યાલ આવશે કે આ ફ્રેન્ચાઇઝીઓ અલગ અલગ છે અને બધું વન રૂફની નીચે છે, એટલે બધું એક સાથે તમને અહીંયા અવેલેબલ છે.
ખાસ કરીને આ જે જગ્યા છે ત્યાં પાર્કિંગની કેવી?
અમારે ત્યાં અહીંયા પાર્કિંગની લગભગ 200 કારની પાર્કિંગની ફેસિલિટી છે ને અમારો 24 અવર્સ ફૂડ કોર્ટ છે અને જે આખો સેન્ટ્રલી એસી છે ને ફૂલ્લી હાઇજેનિક ફૂડ કોર્ટ છે અમારો.
નમસ્કાર ગુજરાતવાસીઓ, કેમ છો? મજામાં? इस्तारा मल्टी डाइनर ये 50th grand launch है। इसके लिए हमने जाने माने मशहूर कॉमेडियन एक्टर नितिन जानी, फेमस उर्फ खजूर भाई को हमने इनवाइट किया है और हम ये ग्रैंड लॉन्च उन्हीं के हाथों उद्घाटन कर रहे हैं। ये इस्तारा मल्टी डाइनर 50वां फूड कोर्ट है। बाकी के 49 फूड कोर्ट जो है हमारे पैन इंडिया में दिल्ली, मेरठ, हैदराबाद, बैंगलोर, चेन्नई, मुंबई, और हम तेज़ी से एक्सपांड ये ब्रांड कर रहे हैं। हम 350 से प्लस F&B brands के साथ क्लोजली काम करते हैं और आगे हमारा विजन gujarat के लिए बहुत स्ट्रांग है। आगे वाले समय में हम surat, बड़ौदा, अहमदाबाद, हमारी जो एक्सपांशन प्लान है वो हम बहुत रैपिडली ग्रो करने वाले हैं। हम gujarat के सारे परिवारों को हम इनवाइट करते हैं यहाँ पे और हम मनोकामना से प्रार्थना करते हैं कि आपका आशीर्वाद और आपका साथ हो। धन्यवाद।
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.